નમસ્કાર મિત્રો, દેશ દુનિયાને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દો. તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પશ્ચિમ રાજસ્થાન, ગુજરાત અને ઉત્તર પ્રદેશના કેટલાક જિલ્લામાં તાપમાન 40થી 43 ડિગ્રી વચ્ચે નોંધાયું. તો હવામાન વિભાગે આગાહી કરી છે કે પંજાબ, હરિયાણા, હિમાચલ પ્રદેશ, પૂર્વ રાજસ્થાન, ઉત્તર છત્તીસગઢ, ગુજરાત રાજ્ય, દરિયાકાંઠાના વિસ્તારમાં કર્ણાટક, દક્ષિણ તેલંગાણા, સિક્કિમ અને અરુણાચલ પ્રદેશના ભાગોમાં આગામી 2થી 3 દિવસ દરમિયાન હળવો વરસાદની શક્યતા રહેલી છે. તો સાથે સાથે હળવું વાવાઝોડું અનુભવી શકાય છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો cyclonic સર્ક્યુલેશનની સ્થિતિ બદલાઈ તો ઉત્તર ગુજરાતમાં વરસાદની સંભાવના. તો હવામાન વિભાગે આજની આગાહી વ્યક્ત કરતા જણાવ્યું છે કે સિનોપ્ટિક સર્ક્યુલેશન છે. તો ગઈકાલનું સૌરાષ્ટ્ર અને કચ્છ પરનું ચક્રવાત પરિભ્રમણ હવે દક્ષિણ રાજસ્થાન અને તેની નજીક ઉત્તર ગુજરાત તરફ છે, જેથી સ્થિતિ બદલાતા આગામી 36 કલાક દરમિયાન ઉત્તર ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં હળવા વરસાદની સંભાવના છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં અમરેલી જિલ્લાના કેટલાક ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો, તો ક્યાંક છૂટોછવાયો વરસાદ પણ રહ્યો. તો આ સિવાય કચ્છના અંજાર અને ભુજમાં વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું. તો ઉત્તર ગુજરાતના પણ કેટલાક વિસ્તારમાં છૂટોછવાયા સ્થળે વરસાદ જોવા મળ્યો હતો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી બાદ આજે ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં વરસાદ પડ્યો છે. તો હવામાન વિભાગની આગાહી અનુસાર cyclonic સર્ક્યુલેશનની સ્થિતિ બદલાઈ છે અને ઉત્તર ગુજરાત રાજસ્થાન તરફ ફંટાયું છે, જેના પગલે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠાના જિલ્લામાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ભારતીય બુલિયન માર્કેટમાં શાનદાર તેજી જોવા મળી રહી છે. તો વિશ્વ બજારમાંથી મળેલા સંકેત વચ્ચે ઘર આંગણે બંને કિંમતમાં ધાતુ નવી ઊંચી સપાટી પર પહોંચી છે. તો દિલ્હી ખાતે સોનું 10 ગ્રામ દીઠ ભાવ 73,000ની આસપાસ ધરાવે છે, જ્યારે ચાંદી રૂપિયા 86,000ની આસપાસ ધરાવે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકારે petrol અને ડીઝલના ભાવને અંકુશમાં લેવા માટે પ્રયાસો કરી રહી છે. તેની સાથે એલપીજી સિલિન્ડરની કિંમતમાં ઘણો અંકુશ આવી રહ્યો છે. તો એલપીજીની વધતી કિંમતોથી રાહત આપવા માટે વિવિધ ઉપાયો ઘડવામાં આવી રહ્યા છે. તો સરકાર હાલમાં પીએમ ઉજ્જવલા યોજનાના લાભાર્થીને સિલિન્ડર દીઠ 200 રૂપિયાની સબસિડી આપી રહી છે. તો ઓક્ટોબર 2023માં તેને વધારીને 300 રૂપિયા કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકાર તરફથી લાખો કર્મચારીનું મોંઘવારીનું ભથ્થું વધારીને 50% કરી દેવામાં આવ્યું છે. તો સરકારે તેને લઈને માર્ચના પ્રથમ સપ્તાહમાં જાહેરાત કરી હતી. તો દેશભરમાં કેન્દ્રીય કર્મચારી માટે તેને 1 જાન્યુઆરી 2024થી લાગુ કરી દેવામાં આવ્યું છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ઇઝરાયલ અને ઈરાનના તણાવ વચ્ચે અમેરિકાએ તેના યુદ્ધ જહાજો આ ક્ષેત્ર તરફ મોકલ્યા. તો ઈરાક અને સિરિયામાં તેના યુએસના સૈનિકો માટે હવાઈ સંરક્ષણ મજબૂત કરવા માટે અમેરિકા કામ કરી રહ્યું છે. તો અમેરિકાના પ્રમુખ જો બાઇડને વહેલો મોડો ઈરાન અને ઇઝરાયલ પર હુમલો કરશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો યોગી આદિત્યનાથ લોકસભાની ચૂંટણીમાં ધ્યાનમાં રાખીને પ્રચાર કરવા માટે નેચનાલ પહોંચ્યા. અહીં ચૂંટણીના રેલીને સંબોધિત કરતી વખતે તેમણે કહ્યું કે અમે યુપીમાં એક વાત કહીએ છીએ કે ગુનેગારો માટે બે જ જગ્યા છે, જેલ અથવા નર્ક. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આઈપીએલ 2024ની એક રોમાંચક મેચમાં રાજસ્થાન રોયલે પંજાબ કિંગ્સને 3 વિકેટે હરાવી દીધું. તો છેલ્લી ઓવરમાં જીત માટે 10 રન બનાવવાના હતા, ત્યારે આવા સમયે સિમરન હિટમારે તોફાની બેટિંગ કરીને ટીમને જીત અપાવી હતી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી છે કે 13, 14 અને 15 એપ્રિલે ગુજરાતમાં કમોસમી વરસાદ પડશે. તો હવામાન વિભાગનું કહેવું છે કે વંટોળ અને વીજ કડાકા સાથે વરસાદ પડશે. તો પવનની ગતિ 30થી 40 કિમીની રહેશે. તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ગુજરાતના હવામાનના જાણકાર અંબાલાલ પટેલે તાજેતરમાં આગાહી કરી હતી, ગુજરાતમાં આગામી 3 દિવસ કમોસમી વરસાદ પડશે. તો ગુજરાતના હવામાન વિભાગે આગાહી કરી છે કે ક્યાંક ક્યાંક જિલ્લામાં વરસાદ પડવાની સંભાવના છે. તો ગુજરાતના હવામાન વિભાગે કહ્યું કે 13, 14 અને 15 એપ્રિલે ગુજરાતમાં કમોસમી વરસાદ પડશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં જોરદાર વધારો. તો 22 કેરેટ સોનાના ભાવમાં 1000 રૂપિયાનો વધારો થયો છે. તો આ સાથે 67,250 પ્રતિ 10 ગ્રામની સપાટીએ પહોંચ્યું છે. જ્યારે 24 કેરેટ સોનાની વાત કરવામાં આવે તો 1090 રૂપિયાના વધારા સાથે 73,360 રૂપિયા પ્રતિ 10 ગ્રામની સપાટીએ પહોંચ્યું છે. તો દોસ્તો, ફટાફટ જામનગર માર્કેટયાર્ડના ભાવ વિશે વાત કરીએ તો કપાસના ભાવ રૂપિયા 1250થી 1480 રૂપિયા સુધી બોલાયા, જ્યારે બાજરાના ભાવ 350 રૂપિયાથી લઈને 435 રૂપિયા સુધી બોલાયા.
તેમજ
ઘઉંના ભાવ રૂપિયા 450 રૂપિયાથી લઈને 551 રૂપિયા સુધી બોલાયા હતા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ભારત સરકારની મહત્વાકાંક્ષી યોજના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના દેશભરમાં લાખો ખેડૂતો લાભ લઈ રહ્યા છે. તો ભારત સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દેશના ગરીબ ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયા આપે છે. તો 6000 રૂપિયાની આર્થિક સહાય ખેડૂતોના ખાતામાં 3 હપ્તામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. તો દરેક હપ્તો 4 મહિનાના અંતરાલ પર આપવામાં આવે છે.
તો દોસ્તો, બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીને મોટી રાહત આપવાની તૈયારી કરી રહી છે. તો આ માટે કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન હેઠળ સામાજિક સુરક્ષાનો વ્યાપ વધારવાની યોજના છે, જે અંતર્ગત પીએફ ખાતામાં યોગદાન માટે લઘુત્તમ પગાર મર્યાદા એટલે કે મૂળ પગાર 15,000 રૂપિયાથી વધીને 21,000 રૂપિયા કરી શકે છે, જેનો સીધો અર્થ એ છે કે વધુ પગાર પીએફ અને પેન્શન ખાતામાં જમા થશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ઇન્ટરનેશનલ ગુજરાતી ફિલ્મ ફેસ્ટિવલના આયોજક ગુરુવારે જાહેરાત કરી હતી કે ઇવેન્ટની પાંચમી આવૃત્તિ સિડનીમાં 28થી 30 જૂન દરમિયાન યોજાશે. તો ચોથી આવૃત્તિ શિકાગોમાં યોજાઈ હતી. તો ઇન્ટરનેશનલ ગુજરાતી ફેસ્ટિવલ સિડનીમાં યોજાશે.